રાપર તાલુકાના ગેડીની વાડી પરથી લોકલ ક્રાઈમ બ્રાન્ચે શરાબ ઝડપી પાડ્યો. વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગેડી દેસલપર માર્ગ પર આવેલ વાડી વિસ્તારમાંથી બોર્ડર રેન્જ આઈજી જીરાફ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ પોલીસની લોકલ ક્રાઈમ બ્રાન્ચને મળેલી પૂર્વ બાતમીના આધારે L C B P I N N Chudasama, P S I M V Jadeja તથા સ્ટાફે ગત રાતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જેમાં આરોપીઓ અશોકસિંહ બહાદુરસિંહ વાઘેલા, અર્જુનસિંહ હેતુભા વાઘેલા રહે બંને ગેડી, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. રાપર તાલુકાના ગેડી ગામથી દેસલપર ગામ તરફ જતા રોડ પર આવેલ પાણીના ટાંકાની પાછળ આવેલી વાડી વિસ્તાર ગેડી, તાલુકો રાપર, જ્યાં આરોપી અશોકસિંહ બહાદુરસિંહ વાઘેલાના કબજાની ગેડી ગામના પાણીના ટાંકાની પાછળ આવેલી વાડીની અંદર બનાવેલ અંડરગ્રાઉન્ડ ટાંકામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો એકસો એંસી એમએલ ક્વાર્ટર નંગ ત્રણ હજાર સાતસો બાણું, ક્વાર્ટર કિંમત રૂપિયા એકસો પચીસ લેખે કુલ કિંમત રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજાર તથા કિંગફિશર પાંચસો એમએલના બિયર ટીન નંગ એકસો વીસ, જે એક બિયર ટીનની કિંમત રૂપિયા એકસો પાંચ, કુલ કિંમત રૂપિયા બાર હજાર છસો તથા સાતસો પચાસ એમએલની બે બોટલો નંગ બસો સોળ, કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજાર બસો ચોર્યાસી મળી કુલ એક લાખ સત્યાવીસ હજાર આઠસો અઠ્યાસીનો મુદ્દામાલનો જથ્થો પોતાની કબજાની વાડીમાં બનાવેલું અંડરગ્રાઉન્ડ ટાંકામાં સંગ્રહ કરી રહે દરમિયાન આરોપીઓ હાજર ન મળી આવો ગુનો કરવા એકબીજાની મદદગારી કરી ગુનો કરે આ બાબતની નોંધ કરી હતી. વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં એલસીબી શાખા પૂર્વ કચ્છનો સ્ટાફ જોડાયો હતો.